એ આરાસુરના ડુંગરીઓમાં ગુટુર ગુટુર બોલ.
આગળ પૌવાનો કેમ્પ જોયો. પૌવાના કેમ્પની આગળ આપણે થોડા આગળ આવીને એક સરસ મજાનો ખમણનો કેમ્પ જોવા મળે છે, શ્રી મા જગદંબા સેવા કેન્દ્ર, આણંદ જિલ્લો. આ ગયા વિડીયોમાં પણ લગભગ આપણે ગયા વર્ષે જે વિડીયો બનાવ્યો હતો 2024, તો આ વખતે પણ એ વિડીયો ખમણનો આપણે લીધો છે. હા, આજ કાકા હતા, એમને જે બહુ સારો રિસ્પોન્સ આવ્યો હતો અને લગભગ એવી 20થી 30 કમેન્ટ જોવા મળી હતી કે આ વખતે તમે વિડીયો બનાવવા છો તો પેલા ખમણવાળા કેમ્પનો વિડીયો જરૂર લેજો ખેરાલુ ચોકડી પર. તો ફાઇનલી આપણે આ બાજુ આવી ગયા છે ખેરાલુની આગળ. તો કાકા જોડે આપણે થોડો રિવ્યુ લઈએ. તો કાકા જોડે વાત કરીએ દાતાશ્રીઓ સાથે. તો જય અંબે કાકા.
જય અંબે, જય અંબે.
આપણે ગઈ વખતે પણ તમારો વિડીયો બનાવ્યો, બરોબર? એમાં એક એવો રિસ્પોન્સ મળી આવે તો કે તમે ફાઇનલ આ વખતે પણ વિડીયો બનાવો તો શરૂઆત ખેરાલુથી કરો, તો ખેરાલુનો પહેલો કેમ્પ એવો ખમણનો કેમ્પ લેજો. અને ફાઇનલી તમે શું કહેવા માંગશો બાબતે? ગઈ વખતે એવો રિસ્પોન્સ તમારો મળ્યો તો સારો.
અમે આ રોડ ઉપર મોટા મોટી સેવા કરીએ. પહેલામાં પહેલો કેમ્પ ચાલુ કરીને છેલ્લામાં છેલ્લો બંધ કરીએ છીએ અમે. અને 16થી 17 હજાર કિલો ખમણ બનાવીએ છીએ અમે. અને 23મું વર્ષ છે અમારું.
23મું, 23 વર્ષથી સતત સેવા આપી રહ્યા છે.
સતત સેવા આપી રહ્યા છે.
એક જ ખમણનો જ કેમ્પ કરો છો 23 વર્ષથી સતત આપણે?
હા, ખમણનો
તો 23 વર્ષથી સતત ખમણ જોવા, એકદમ ખમણનો સેવા કેમ્પ જોવા મળી રહ્યા છે. તો તમે ખેરાલુ ચોકડીથી થોડા આગળ આવતા હોય તો તમને આ રોડ ઉપર જોવા મળશે. તો તમે ખેરાલુ ચોકડીથી લગભગ 2 મિનિટના અંદર આવશો તો એક આ કેમ્પ જોવા મળશે. તો આપણે એમનું રસોડું જોઈએ, આખો સેટઅપ જોઈએ. બહુ સરસ મજાનો સેટઅપ પણ કરે છે, મેડિકલ સેવા કેમ્પમાં સાથે સાથે છે. તો આવો તમે પબ્લિક નો ઘસારો પણ આગળ લગભગ 10 કેમ્પો છે. 10 કેમ્પોની અંદર સૌથી વધારો ઘસારો જોવા મળે તો આઈડિયા કેમ્પ ઉપર જોવા મળે છે. તો ફાઇનલી આપણે અંદર આવી ગયા છે અને અંદર આવતી સાથે માતાજીની એક સરસ છબી છે. અને આ બાજુ જોઈ લો એમની ટીમ મેમ્બર, તમે પબ્લિક જોઈ શકો છો, ઘસારો છે. આ બાજુથી ઘોડાપુર આવી રહ્યો છે. બધી પબ્લિક આ બાજુ સૌથી વધારે તમે ઘસારો જોવા મળશે. તો આવો એમનો સેટઅપ બતાવીએ, રસોડું બતાવીએ. એની પહેલા આપણે રિસ્પોન્સ લઈ લઈએ. તો આવો તમે જે ચાલતા યાત્રાળુ છે એમનો પણ રિસ્પોન્સ લઈએ. એમ બે કાકા, ક્યાંથી આવો છો તમે? વિસનગરથી ચાલતા આવે છે. તમારે ખમણ કેવું લાગ્યું? તો જોઈ શકો છો ખમણનો વખાણ. તો ગઈ વખતે પણ આટલો જ ખમણનો રિસ્પોન્સ મળ્યો હતો. તો આવો એમનો તમને આખો સેટઅપ બતાવીએ. રસોડાનો અંદર બહુ મોટો એવો સેટઅપ છે એમનો. તો વિડીયોમાં તમે બના રહેજો. મિત્રો, આપણે ફાઇનલી એમના રસોડાના સેટઅપ ઉપર આવી ગયા છે અને તમે આ બાજુ જોઈ શકો છો, ઠંડા પાણીના એમના મોટા ત્રણ ટેન્કર મંગાવેલા છે, એક બાર મૂકેલા છે, બે એડવાન્સ સાઈડ પર રાખેલા છે. અને આ બાજુ તમે જુઓ, આખો એમનો સેટઅપ છે. કેટલી લગભગ એમના 50થી 60 માણસની ટીમ થશે. આખો દિવસ, રાત દિવસ 24 કલાક કામ ચાલુ જ છે. આ તમે આ બાજુ જોઈ શકો છો, આખો રસોડાનો તો સેટઅપ છે. આ બાજુ જે એમના બોઇલર છે તમે એ જોઈ શકો છો. આ બાજુ કેટલું ખમણ તૈયાર પડ્યું છે એ પણ જોઈ શકો છો. અને આ બાજુ તમે જુઓ તો આખો એમનો લગભગ રૂમ ભરેલો છે ખમણનો, કારણ કે રોજની એટલી પબ્લિક અહીં આવે છે શ્રદ્ધાળુઓ. રોજની 30થી 35 હજારનો ઘસારો પબ્લિકનો રહ્યા છે યાત્રાનો. તો કાકા થોડી આપણી સાથે 2 મિનિટ વાત કરશે. તો ફાઇનલી મિત્રો જોઈ શકો છો, આ બાજુ ખમણ તૈયાર પડ્યું છે અને આ બાજુ પણ ગરમા ગરમ ખમણ બનવાનું ચાલુ છે. અને કાકા પણ એવું કહે છે કે અમારા જે કેમ્પ ઉપર 20થી 30 હજાર એક સાથે પબ્લિક આવશે તો 20,000 તો ખાલી ડીશો એમને તૈયાર રાખી છે. ખાલી એક સાથે આટલી પબ્લિક આવશે તો અમારી આટલી તૈયારીઓ છે. તો કાકા બીજું જણાવશે તમને. તો કાકા, તમારા કેમ્પ વિશે તમે થોડી માહિતી આપો.
બસ અમે આવતા ભક્તોની ફૂલ સેવા કરવા તૈયાર છે અમે. અને ચા, ઠંડુ પાણી, મેડિકલ સેવા, વિસામો બધું ફૂલ સગવડમાં છે અમે.
અને કેમ્પની આપણો ટાઈમિંગ કેવો? 24 કલાક ચાલુ હોય છે?
24 કલાક.
તો તમે જોઈ શકો છો, 24 કલાક એમની કેમ્પ બી લગભગ ચાલુ ને ચાલુ જ હોય છે, સતત.
રાતે કોઈ પણ યાત્રિક આવે તો અમે સેવા આપી શકીએ એમ.
રાતે પણ એમની ટીમ તૈયાર જ હોય છે માટે.
તૈયાર જ હોય છે અમારી.
ગમે એટલી પબ્લિક કઈ આવશે સેવા માટે તો તૈયાર જ છે. અને આ બાજુ તમે જોઈ શકો છો ગરમા ગરમ જે ખમણ, તમે આ બાજુ આવો, તમને બતાવું.
અને અમે 40 મિનિટમાં અડધો ટન ખમણ કરવાની ક્ષમતા છે અમારી.
તો 40 મિનિટની અંદર અડધો ખમણ કાઢવાની એમની કેપેસિટી છે.
40 મિનિટમાં અડધો ટન ખમણ કાઢીશું.
કદાચ પબ્લિકનો ઘસારો વધી જાય તો છ બોઈલર લગભગ ચાલુ થઈ જાય.
તો છ બોઈલર.
એક બે છ બોઈલરનો આખો સેટઅપ એમને બહુ સરસ એવું આયોજન કરેલું છે.
આવા છ બોઈલરમાં ગોઠવી શકીએ.
તો તમે જોઈ શકો છો, આ બાજુ ખમણ બની રહ્યું છે ગરમા ગરમ. ખમણ સેવા પણ બીજા આપણે શેની સેવા છે આપણે કેમ્પની અંદર?
ચાની છે, મેડિકલ સેવા છે, ઠંડુ પાણી, ઠંડા પાણી ત્રણ ટેન્કરો છે અમારી પાસે અત્યારે. 15,000 લીટર પાણી તો સ્ટોર જ છે અમારી પાસે.
15?
15,000.
હા, તો તમે જોઈ શકો.
આરોનું પાણી પાછું, એવું નહીં ઠંડુ.
હા, તો તમે જોઈ શકો છો, એક નહીં પણ ત્રણ ત્રણ મિનરલની એવી મોટી લગભગ ટેન્કરો તમે પાછળ અમે વિડીયોમાં બતાવ્યા. તો તમે જુઓ, આરોનું મિનરલ પાણી છે એ બધા છે. આ બાજુ આખો તમે એમનો સેટઅપ જો, આવો સેટઅપ તમને અત્યાર સુધી કેમ્પો બધા એવો કે કેમ્પનો સેટઅપ
પાપડી ગોઠિયા પાડીશું. કોઈ ખમણ ના ખાય તો રાતે પાપડી ગોઠિયા
તો જોઈ શકો છો, ખમણની સાથે સાથે પાપડી ગાંઠિયાનો પણ રાતનો જે રાતે 3-4 વાગે ખમણ ના ખાય એના માટે સ્પેશિયલ આખું મશીન ગોઠવેલું છે.
મશીન પણ છે જો અમારે પાપડી ગોઠિયા પાડવાનું.
તમે જોઈ શકો છો આ બાજુ.
રાતે પાપડી ગોઠિયા પણ ચાલુ કરીશું અમે.
તો જોઈ શકો છો આખું મશીન.
મશીન
તો ફાઇનલી 23 વર્ષથી સતત સેવા આપી રહ્યા છે અને એક જ ધારી એક જ જેવો ટેસ્ટ ખમણનો તમને એક આવી કેમ્પે જોવા મળશે. અને આપણે અંબે માને પણ એવી પ્રાર્થના કરીએ કે જે રીતના આવો કેમ્પ કરે છે એના કરતાં પણ 10 ગણા એમને વધારે આપે દાતાશ્રીઓને, આનાથી પણ એક સરસ એવું મોટું આયોજન કરે એવી અમે માતાજીને પ્રાર્થના કરી છે અંબે માને. અને આપણે અંબાજી માતાની એક જય બોલાવી દઈએ તો બોલો અંબે માત કી બોલ મારી અંબે.
જય. જય જય અંબે.
બોલ મારી અંબે.
જય જય અંબે.